રોટરી ક્લબ ઓફ દહેગામ દ્વારા રોટરી ઇન્ટરનેશનલના ચાર્ટર ડેની ઉજવણી કરવામાં આવી. વિશ્વ ક્ષેત્રે રોટરી ક્લબની સ્થાપનાને એકસો વીસ વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે રોટરી પ્રમુખ, સેક્રેટરી તેમજ ટ્રેનર સહિત અંદાજે સોથી વધુ લોકોની ઉપસ્થિતિમાં આયોજિત એક ભવ્ય કાર્યક્રમમાં સંગીત સંધ્યામાં સૌએ જાણીતા કલાકારોના કંઠે સુમધુર ગીતો માણ્યા બાદ ભવ્ય ડિનર લીધું હતું. દહેગામ રોટરી ક્લબના પ્રમુખ રોટેરિયન યોગેન્દ્ર શર્માએ સૌને શુભેચ્છા પાઠવી હતી.
દોસ્તો, કેમ છો? આજ રોજ આપણે ઇન્ટરનેશનલ ચાર્ટર ડેની ઉજવણી માટે આજે આપણે દહેગામ રોટરી હોલ ખાતે જે સંગીત સંધ્યાનું આયોજન કરેલ છે અને સાથે જ આપણે ડિનર સાથે જ લઈશું. આપ સર્વે જે કન્ફર્મેશન આપ્યું છે એ પ્રમાણે સમયસર પધારી આપ સમયસર ઉપસ્થિત રહો અને કાર્યક્રમને આપણે માણીએ અને રસપ્રદ કાર્યક્રમ બનાવીએ. જય રોટરી, જય ભારત.